કોંગ્રેસના ઉમેદવાર સુખરામ રાઠવાએ પ્રચાર શરૂ કર્યો છે ત્યારે આજે વિરોધ પક્ષના પૂર્વ નેતા નર્મદાના રાજપીપળામાં પહોંચ્યા જ્યાં કોંગ્રેસના કાર્યકરો અને સ્થાનિક હોદ્દેદારો સાથે મુલાકાત કરી આ દરમિયાન સુખરામ રાઠવાએ જણાવ્યું કે કોંગ્રેસ હજુ પતી ગઈ નથી ગામડાઓમાં આજે પણ કોંગ્રેસનું વર્ચસ્વ છે નર્મદાના કોંગ્રેસના આગેવાનો ભાજપમાં જોડાવા છતાં પક્ષમાં કોઈ શૂન્યાવકાશ સર્જાયો નથી સાથે જ ભાજપની છવ્વીસમાંથી છવ્વીસ બેઠકો પાંચ લાખથી વધુ મતથી જીતવાના દાવાને પોકળ ગણાવ્યો કાર્યકરોમાં ઉત્સાહ વધારવા માટે પાંચ લાખની વાતો કરે છે પરંતુ જ્યારે પરિણામ આવશે ત્યારે તે પર પોટો પણ ફૂટી જશે કોણ કહે છે કોંગ્રેસ પતિ ગઈ છે મીડિયા વાળા કહે છે તમે અમારે ત્યાં ગામડામાં આવો એટલે તમને ખબર પડશે કે કોંગ્રેસ ગામડામાં કેટલી જીવિત છે કેટલી જાગૃત છે કોઈ ના જવાથી કઈ કોંગ્રેસ તૂટી જતી નથી કોંગ્રેસ મજબૂત છે અડીખમ છે પહેલા કરતાં પણ પાવરફુલ થઈ છે ભાજપ માત્ર મતદારોને અને સપના બતાવે છે એમના કાર્યકરોમાં ઉત્સાહ વધારવા માટે પાંચ લાખની વાત કરે છે આ વખતે પરિણામ જે ગુજરાતમાં આવશે એ તમે પણ જોઈ શકશો હું પણ જોઈ શકીશ પાંચ લાખનું જે જીતની અપેક્ષા છે એ અમુક ભાગ્યે જ કોઈ સિટી વિસ્તારની બેઠક હોય એમાં કરશે બાકી ગ્રામીણ વિસ્તારની બેઠકોમાંનો ટૂંકો પડશે એમનો